હજીરા ખાતે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે AMNS કંપનીના CSR ફંડમાંથી ચોર્યાસી તાલુકાના સુવાલી અને હજીરા ગામમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હજીરા અને આસપાસના વિસ્તારની 100 દીકરીઓ મહિલાઓને ક્રેન ઓપરેટર બનાવવા કંપની દ્વારા પ્રશિક્ષણ અપાઈ રહ્યું છે. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે સુવાલી ગામમાં 125 સોલાર સ્ટ્રીટ લાઇટ તેમજ હજીરા ગામમાં ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન અને કોમ્યુનિટી હોલના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વેળાએ મંત્રી અને ધારાસભ્યના હસ્તે AMNS India rural Hazira કાંઠા વિસ્તાર ઉડાન Inter Village Cricket Premier League cricket ટુર્નામેન્ટના વિજેતા ટીમ અને ખેલાડીઓને ઇનામ વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર રાજ્ય સરકારની પ્રોત્સાહક વિકાસ નીતિને પરિણામે પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા થતા મોટા રોકાણને કારણે હજીરા વિસ્તારમાં વિકાસને વેગ મળી રહ્યો છે. કંપનીઓના CSR fund થકી આજુબાજુના ગામોમાં રોડ, રસ્તા, પીવાના પાણી, આરોગ્ય સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે એમ જણાવી AMNS કંપની દ્વારા સુવાલી અને હજીરા ગામના લોકોનું જીવન ધોરણ સુધારવા માટે થઈ રહેલા વિવિધ વિકાસના કામો બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ગ્રામોત્થાનના ઉમદા હેતુને બિરદાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે AMNS કંપની દ્વારા દીકરીઓ અને મહિલાઓના સામાજિક આર્થિક વિકાસને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેમાં હજીરા અને આસપાસના વિસ્તારની દીકરીઓ મહિલાઓને ક્રેન ઓપરેટર ટ્રેનિંગ આપી આર્થિક રીતે પગભર કરવામાં આવી રહ્યા છે. ત્યારે 100 મહિલાઓને ક્રેન ઓપરેટર બનાવવાની નેમ કંપની દ્વારા લેવામાં આવી છે એ સરાહનીય છે.
આજે હજીરા વિસ્તારની અંદર AMNS દ્વારા CSRના જે કામો થયા હતા એનું લોકાર્પણ, ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. હજીરા નોટિફાઈડ દ્વારા ડિસેલિનેશન પ્લાન્ટ, જે 40,000 TDS જેટલું ખારું પાણી અને મીઠું કરવાનો પ્લાન્ટનું પણ આજે ખાતમુહૂર્ત જ્યારે કર્યું છે, ત્યારે આજે AMNS દ્વારા એક અનોખો કાર્યક્રમ, જે મહિલાઓને પગભર કરવાનું કામ એ AMNS કર્યું છે. આજે 100 જેટલી દીકરીઓને ક્રેન ઓપરેટર તરીકે ટ્રેન કરીને આજે 30 જેટલી દીકરીઓને પરમેનન્ટ નોકરી માટેનો ઓર્ડર આજે AMNS દ્વારા આપ્યો છે. દેશના પહેલો પ્લાન્ટ, સ્ટીલ પ્લાન્ટની અંદર પહેલો પ્લાન્ટ એવો હશે કે જ્યાં મહિલા પોતે ક્રેન ઓપરેટિંગ કરીને આજે એક ઉત્તમ ઉદાહરણ એએમએનએસે પૂરું પાડ્યું છે.
આ પ્રસંગે ધારાસભ્ય સંદીપ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ તૃપ્તિબેન, તાલુકા સંગઠન પ્રમુખ બ્રિજેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય, AMNS કંપનીના અધિકારીઓ, વિવિધ ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.